બાળકો એક સરસ મજાનું નાટક લઈને આવ્યા છે. એ નાટ્યકૃતિ એવી છે, હાસ્ય રસવાળી છે, પણ મેં તમને કીધું એમ હાસ્ય સાથે એમાંથી કંઈક ઉપદેશ પણ તમને મળશે. એટલે આવી સરસ મજાની આ હાસ્યરસવાળી કૃતિ છે. આવશે બાળકો. આમાં સમાજમાં જે જે વસ્તુ બની રહી છે, જે થાય છે, એવા જ કંઈક શબ્દો આ બાળકોના હશે, તમે સાંભળજો.
એ રમલાભાઈ, મેપાભાઈ, રવલાભાઈ, એ હવને રામ રામ. અરે રામ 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 રામ.
એ રામ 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 રામ.
એ
એ હંધાઈને રામ રામ.
હું એલા રમલા, હમણાં હમણાં હું નવા જૂની છે?
હા હા, એ નવી આવતી નહીં અને જૂની જાતી નહીં.
ઈ હાસુ હો તારું, એ બધાયને એમ જ હોય. ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો કે તને પિયર ગયે દસ દિવસ થઈ ગયા, તું તો મને યાદ જ નથી કરતી. મારી પત્ની કે હોતું હશે એવું કાંઈ, મને ચારે બાજુ તમે જ દેખાવ છો. તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. સાલું મને તો આંચકો લાગ્યો. હું ધણી છું કે ધનેડું?
એ હા ભાઈ હા, એ કાગડા બધે કાળા જ હોય.
એ તારી વાત એકદમ હાચી હો ભાઈ.
એ બીજી એક વાત કહું, એકવાર હું મારા હાહરે ગયો. સાસુમાએ આઠ દિવસ સુધી પાલકની ભાજી ખવડાવી ને નવમા દિવસે પૂછ્યું, એ જમાઈરાજ હું બનાવું? પછી તો મેં કહી દીધું, ખેતર બતાવી દ્યો, એ હું જાતે ચરી લઈશ.
ઓ હો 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 હો, ખરેખરી કરી તે તો.
અરે હું હમણાં મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો તે ઈ મને કહે બે કિલો વટાણા લઉં. મેં કીધું લઈ લે, એમાં હું પૂછવાનું હોય? તો મને ઈ કે પૂછવું તો પડે ને, આ વટાણા ફોલવાના તો તમારે જ છે ને. લ્યો કરો વાત.
અરે બાયુની ક્યાં માંડો છો? આ આજકાલની પ્રજાઓ પણ જુઓ ની, માળી ટિંડોળના હાથમાં મોબાઈલ આવ્યો એટલે બસ પતી ગયું સમજી લ્યો. આપણી સાથે વાત કરતા હોય અને કોકનો ફોન આવે એટલે હાલવા જ માંડે. એલા આપણે કાંઈ ખેતરના ઉભેલા ઝાડિયા છીએ?
એને મન તો આપણે એવા જ હોય. એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મેં. ધીરુભાઈ અંબાણી જ જોઈ લ્યો.
એમાંય આ જીઓ આવ્યો ત્યારથી છોકરાઓ તો આપણો જીવ લઈ ગયા છે. અરે એનું નામ જીઓ નહીં પણ મરો એવું રાખવું જોઈતું તું.
એ મોબાઈલ આવ્યો એટલે કેમેરો ગયો.
એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ.
એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ. મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ.
મોબાઈલ આવ્યો એટલે કોમ્પ્યુટર ગયું.
મોબાઈલ આવ્યો એટલે નિરાત ગઈ. અને એમાંય જો આપણો મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ગયા. લ્યો કરો વાત.
એલા આ જીઓ ઉપરથી યાદ આવ્યું, તમને ખબર છે હમણાં સુધી પસી પૈસા હાલતા તા, ઈ કોણે બંધ કરાવ્યા ઈ ખબર છે તમને કોઈને? નથી ખબર ને?
સરકારે બંધ કરાવ્યા, બીજું કોણ કરે?
એ નહીં, ઈ પસી પૈસા એટલે પાવલી, ઈ પાવલી આ જીઓ વાળા મુકેશ અંબાણીએ બંધ કરાવી.
હા, એ કેવી રીતે?
જો હું શું કહું, મુકેશ અંબાણીના લગ્ન થતા હતા એ વખતે આ પાવલી એટલે ઘણા બધા પૈસા કહેવાય. તે ગોર મહારાજ ઘડીએ ને ઘડીએ કીધા કરે, પાણીની ચમચી ભરો ને મૂકો પાવલી. ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી. એક ફેરો ફરે ને કહે મૂકો પાવલી. બીજો ફેરો ફરે અને કે મૂકો પાવલી. તેલા મુકેશને એટલી ખીચડી એટલી ખીચડી એટલી ખીચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે ને આ ગોર મહારાજ મૂકો પાવલી મૂકો પાવલી કરે છે. મોટો થઈને આ પાવલી બંધ ન કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહીં. અને જુઓ એણે બંધ કરાવી કે નહીં?
અને ઈ મોબાઈલને કારણે છોકરા કાંઈ બગડ્યા છે બગડ્યા છે કાંઈ બગડ્યા છે, જાણે મોબાઈલ જ એનો બાપ ને એની માં નો હોય.
એ તો હજારો વંદન કરીએ કે જેમણે ગુરુકુલ જેવી સંસ્થાઓ બનાવી, છોકરાને સંસ્કારના પાઠ ભણાવ્યા, એ જીવનભર મા બાપની સેવા કરવાના ઓરતા જગાડ્યા.
આજે આ ગુરુકુળના છોકરાઓ ભણી ગણીને મોટા થયા તોય પોતાના સંસ્કારને નથી ભૂલા, મા બાપને નથી ભૂલા હો.
અને આપણા છોકરાની તો વાત જ ના થાય હો. એ વરાછા મોકલ્યો હોય તો તાપીએ જઈને બેઠો હોય, અવેડાના ડાટા કાઢી નાખે એવા હોય.
કાલે મેં ઓયલા પહલાને કીધું કે તારો છોકરો પથ્થરના ઘા કરે છે, કોઈને વાગી જશે. પહલો મને કે ઈ મારો છોકરો નહીં, ઈ તો મારો ભાણિયો છે. મારો છોકરો તો તારા બૂટમાં પાણી ભરે જો.
એ લાટાપાટા શણગાર કરીને સ્કૂલે મોકલો હોય ને ઘરે આવે ત્યારે પલળેલ કાગડા જેવો થઈ ગયો હોય.
મારા ટીનિયાને સાહેબે પૂછ્યું કે પંદર ફળના નામ બોલ. ટીનિયો કે એક સફરજન, બીજું એક ચીકુ, એક ત્રીજું પપૈયું અને એક ડઝન કેળા. થઈ ગયા ને પંદર ફળ? લ્યો કરો વાત.
અરે આપણા છોકરાની વાત મૂકો તડકે, આપણી જ વાત કરો ને. ઘરે છોકરાનો જન્મ થાય એટલે એની માં કે નાક તો મારા જેવું છે, બાપો કે એની આંખો મારા જેવી છે, કાકો કે એના વાળ મારા જેવા છે હો, મામો કે હાસ્ય મારા જેવું છે. એ છોકરો મોટો થઈને જ્યારે ના કરવાનું કરે ત્યારે બધાય કે ખબર નહીં આ હરામખોર કોના જેવો છે.
હવે તો ભગવાનને એક જ પ્રાર્થના કરવાની કે ગુરુકુલના બાળકો જેવા આપણા છોકરામાં પણ કાંઈક સંસ્કાર આવે. એ લ્યો તય સૌ સૌના ઘરે જાય. આ લોકો તો નવરા છે, આપણે થોડા કાંઈ નવરા છીએ. હાલો હાલો હવે હાલો હાલો હવ હાલો હવે હાલો હાલો ઘરે હાલો, હવ હવના ઘરે હાલો, નીકળો.
જોરદાર તાલીઓથી આ બાળકોને વધાવીશું. ખૂબ ગમત સાથે એમના જે શબ્દો હતા, હમણાં જ મેં મોબાઈલની વાત કરી, ખરેખર આ રિયાલિટી છે મોબાઈલની. અને એમાંય આ ધીરુભાઈના સુપુત્ર મુકેશ અંબાણીએ મફત જીઓ ચાલુ કર્યું, મફત જીઓની શરૂઆત કરી. ખૂબ સારું છે. રિલાયન્સ કંપનીની અંદર ઘણા બધા સર્વિસો કરે છે, ઘણું સારું છે એમ. પણ ગમે એમ તો ભાઈ વાણિયાનો દીકરો ને, જીઓની મફતમાં શરૂઆત કરીને એવી લત લગાડી, એવી લત લગાડી કે આ છોકરા જી શબ્દ બોલીને ગયા ને, મોબાઈલ એટલે જાણે મા અને બાપ, મોબાઈલ એટલે જાણે સંપૂર્ણ જિંદગી, મોબાઈલ એટલે જાણે મિત્ર મંડળ, બધું જ આવી ગયું મોબાઈલમાં, કોઈ એરે લેવા દેવા નહીં.
ક્યાંક સંબંધની અંદર જવું હોય, ત્યાં જઈને કેમ વાતચીત કરવી, શું કરવું, બોલવું, મળવું, આ બધી જ વસ્તુ બંધ થઈ ગઈ બિલકુલ. તમે આમ કેલ્ક્યુલેશન કરજો તમારી લાઈફમાં કે તમે કોઈ બી જગ્યાએ સગા સંબંધીમાં ભેગા થયા હો એટલે પાંચ પાંચ દસ દસ ના ગ્રુપ લઈને બેઠા હોય બધા, આમ જુઓ તો કોઈ વાતો કરવા વાળો દેખાય જ નહીં, બધા મોબાઈલમાં જ હશે. અમે તો આવું બહુ જોઈએ છીએ. આપને એવું લાગે કે આ લોકો શું કરતા હશે. એટલે આ બધી જ વસ્તુ છે ને ભાઈ, આ જબા પહેરીને આગળ બેઠા ને બધા ફ્રેશ માઇન્ડ છે. તમે એક બેને રાખો છો, અમે અહીંયા હોસ્ટેલમાં ચારસો રાખીએ તો અમારો વહીવટ કરી નાખે આવડા હો, કાંઈ વાર ના લાગે આને. હવે તમે નક્કી કરી લ્યો કે જો તમે ફેરફાર નહીં કરો ને તો આને એક મિનિટ થવાની છે. જો ફેરફાર નહીં કરો તો સો ટકા જીવન જરૂરિયાત વસ્તુ છે, પણ એની જીવન જરૂરિયાત પ્રમાણે ઉપયોગ કરવો જોઈએ. જો એમાં આપણે ફેરફાર કરીએ તો આપણે ચૂકી જઈએ. આજે વાર્ષિક ઉત્સવ છે, ઘણા બધા વાલીશ્રીઓ આવ્યા છે, હરિભક્તો પણ ઘણા છે. આજે અહીંથી આ સ્કૂલની અંદર હું ઘણી વખત ગર્વ સાથે કહું છું કે આપણી સ્કૂલની અંદર જે શિક્ષકો છે એ નહીં કે માત્ર શિક્ષક છે, એ મા અને બાપના પ્રતીક સ્વરૂપે એમની ખોટ પૂરનારો અમારો આ સ્ટાફ છે. ખાલી માત્ર શિક્ષક નથી, શિક્ષક છે એ અભ્યાસ કરાવે, ચોપડીનો અભ્યાસ આપે, પરંતુ આ બાળકોને બુકના અભ્યાસની સાથે સાથે એના જીવન ઘડતર જેમ અમે ઉપદેશ આપીએ એ જ પ્રમાણે આ શિક્ષકો એમની ઘડતર કરી રહ્યા છે. એવી ઘડતર સાથે આ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. હજુ આ બાળકોની બે કૃતિઓ છે, એટલે સભામાંથી કોઈ ઊભા થશો નહીં, કોઈ આડાવરા થાહો નહીં. આ બાળકો કાયમને માટે હમણાં હમણાંની તમને વાત કરું, અભ્યાસ તો કરે જ છે રેગ્યુલર. ભાઈ દસમા ધોરણ ને બારમા ધોરણના રાઉન્ડ પેપર ચાલુ થઈ ગયા. કેટલી કલાકનો હોય? ત્રણ કલાકનો રાઉન્ડ પેપર હોય, એમાં એને હલવાનો સમય ના મળે. પેશાબ પાણીની વાત બાજુ પર રહ્યો. હવે આ કન્ટિન્યુ જ એમની એક્ઝામ આવશે ત્યાં સુધી આ બાળકો ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડના વિદ્યાર્થીના કન્ટિન્યુ જ રાઉન્ડ પેપર હશે. અને એ રાઉન્ડ પેપર જોઈને પછી એમાં રાઉન્ડ આવે હો, એ પાછા શિક્ષકો રાઉન્ડ પણ લે, એવું બને આમાં. બને કે નહીં એવું?
એવું બને કે નથી બનતું ભાઈ? એ બિચારા હરવે હરવે આ પડે ભાઈ, કોઈ આવીને માથે ઓલા કેમ એકાદ બે જવા દીધી હોય ને એની કેમ તાકાતથી હા પાડવી કે હા એમ. એટલે ખરેખર અને છોકરા વ્યવસ્થિત હવે ભણે છે, વાંધો નથી એમ. હવે આમ મગજમાંથી ઓલું થોડું કોરોનાનું હટી ગયું છે. આ બે એક વર્ષ સુધી તો ઓહો, આપને અમને એમ થતું હતું કે આ બંધ કરી દેવું, કે આ શિક્ષકો એમ કહે કે હવે શું કરવું આપણે, આનું મગજ જ કામ નથી કરતું. એ કોરોના કાળની અંદર સરકારે મજબૂરીમાં માસ પ્રમોશન આપ્યું, એ આને ભૂલાતું નહોતું કે આડું આવું દર વખતે થાય તો મજા આવી જાય એમ. પણ આ બાળકોને મેં ખૂબ સમજાવ્યા છે, ખૂબ કીધું છે કે ભાઈ માસ પ્રમોશન સરકાર દેહે, તમને કોઈ નોકરી નહીં દે, અંદરથી ને જે અભ્યાસ કરીને જે બુદ્ધિ કસવાની વાત છે એ ક્યાંથી આવશે? એ અભ્યાસ સિવાય આવવાની જ નથી. અને આ બધા ખેડૂતો હોત બેઠા છે, આમાં ક્યાં કોઈની લોન માફ થઈ ભાઈ? બહુ તો હપ્તા થઈ જાય એવું થાય એમ કે હપ્તા કરી દેવો, ભરવા તો પડશે જ એમ, એમાં કાંઈ ફેરફાર ના થાય. એમાં આ અભ્યાસમાં પણ એવું જ છે, જે ટાઈમ ગયો એ ટાઈમના તમારે હપ્તા કરીને પૂરું કરવાનું છે, પણ એ કરવું તો ફરજિયાત છે. એ પૂરું થાય તો જ તમારો અભ્યાસ પૂરો થાય, નહીતર ના થાય. એટલે એવી અભ્યાસ આ બાળકો કરી રહ્યા છે.